DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના વાઘોડિયા રોડ પર આવેલી શ્રી નારાયણ વિદ્યાલયમાં બાલ્કનીનો ભાગ ધરાશાયી થયા બાદ આ શાળાને સીલ મારવામાં આવી હતી. ત્યારે સીલ ખોલી નાખવા માટે વાલીઓ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. આશરે એક મહિના અગાઉ શહેરના વાઘોડિયા રોડ ગુરુકુલ ચાર રસ્તા પાસેની શ્રી નારાયણ વિદ્યાલયમાં ચાલુ વર્ગખંડમાં બાલ્કનીનો એક ભાગ કડકભૂસ થયો હતો. આ દરમિયાન વર્ગખંડમાં બેઠેલા પાંચ વિદ્યાર્થીઓને ઈજા પહોંચી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. શાળાના ટ્રસ્ટીઓ દ્વારા થોડા સમય પહેલા જ શાળાની ઇમારતનું રિનોવેશન કરાવ્યું હતું. તેમ છતાંય શાળામાં એક ભાગ ધરાશાયી થતાં સમગ્ર સ્ટ્રક્ચર શંકાના દાયરામાં આવી ગયું હતું અને આ દુર્ઘટના સર્જાઈ તે સમયે ઇજાગ્રસ્ત વિદ્યાર્થીના વાલીએ કપુરાઈ પોલીસ મથકમાં જાણવા જોગ ફરિયાદ આપી હતી. જ્યારે પાલિકા દ્વારા સાવચેતીના ભાગરૂપે શાળાની ઇમારતને સીલ કરી દેવામાં આવી હતી. જે બાદથી શાળા સંચાલકોએ તમામ ધોરણના વિદ્યાર્થીઓનું ઓનલાઈન શિક્ષણ શરૂ કર્યું હતું. જો કે વાલીઓની ફરિયાદ હતી કે બાળકો ઓનલાઈન શિક્ષણમાં ભણતા ન હોય, શાળા શરૂ કરવી જોઈએ. જે માટે ગતરોજ જિલ્લા શિક્ષણ અધિકારીને પણ રજૂઆત કરીને શાળા સંચાલકો એલસી ન આપતા હોવાની રજૂઆત કરવામાં આવી હતી. આ દરમિયાન વાલીઓનું એક સમૂહ પાલિકા કચેરીએ આવી પહોંચ્યું હતું અને શાળાની ઇમારતનું સીલ ખોલી આપવાની માંગણી કરી હતી, જેમાં શ્રી નારાયણ વિદ્યાલયના કહેવાતા ટ્રસ્ટી પણ સાથે હાજર રહ્યા હતા. વાલીઓ અને ટ્રસ્ટી મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને મળ્યા હતા. મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કર્યા બાદ ફક્ત એક દિવસ માટે શાળાનું ફર્નિચર તેમજ બેન્ચ કાઢવા માટે અને વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે સીલ ખોલી આપવાની સહમતિ દર્શાવી હતી. જો કે જે ઇમારતમાં દુર્ઘટના સર્જાઈ હતી એ ઇમારતની મજબૂતી નિર્ધારિત ન થાય ત્યાં સુધી તેમાં શિક્ષણ કાર્ય નહીં શરૂ કરી શકાય તેવી સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી.
રજૂઆત કરવા આવ્યા છે, શું છે રજૂઆત ને શું છે સમગ્ર?
નારાયણ સ્કૂલના વાલીઓ અને એક કોઈક અગ્રણી છે એ રજૂઆત કરવા આવ્યા છે કે સ્કૂલ બંધ થઈ છે, સ્કૂલ ચાલુ કરાવો, એવી એમની રજૂઆત છે. અને બીજી રજૂઆત છે કે સ્કૂલમાં જે ફર્નિચર છે એમને ખસેડવા દે. એમની સ્કૂલ પડી ગઈ હતી, સદનસીબે કોઈ પણ જાનહાનિ થઈ નથી. એટલે જે સ્કૂલ પડી, એની દિવાલ પડી અને ઉપરથી બેન્ચો પડી પહેલાં મળતી, એની સુરક્ષાને લઈને અમે સ્કૂલ સીલ કરી છે જ્યાં સુધી એનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ પ્રોપર ફોર્મેટમાં ના આવે. શિક્ષણાધિકારીએ ઓનલાઈન શિક્ષણ ચાલુ કર્યું છે. એમના જ્યાં સુધી બેન્ચ હટાવવાનો પ્રશ્ન છે, અમે એમને સીલ ખોલી અને એમને ફર્નિચર હટાવવાની મંજૂરી આપીએ છીએ. એ આજે હું મંજૂરી આપું છું એટલે કદાચ એ કાલ કરી શકશે. પણ જ્યાં સુધી બાળકોની સુરક્ષાનો સવાલ છે, સ્ટેબિલિટીનો સવાલ છે, એમાં કોઈ પણ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ કરવામાં નહીં આવે અને જ્યાં સુધી સ્ટેબિલિટી નહીં રહે ત્યાં સુધી આ સ્કૂલ સીલ જ રહેશે. આ ઉપરાંત, હા યાર, બોલો, હા બોલો.
સર, શાળા સંચાલકો કહી રહ્યા છે કે તેઓ દ્વારા એક વર્ષ અગાઉ.
કરોડ ખર્ચા હોય કે 5 કરોડ ખર્ચા હોય એ અમને ખબર નથી, એ એમનું વર્ઝન છે. તેમ બે વાત કરો તો તેમ છતાં સ્કૂલ પડી છે, એટલે પૈસા કેટલા પણ ખર્ચા હોય અસ્થાને છે, સ્કૂલ પડી છે અને બાળકોને ઈજા નાની મોટી થઈ હતી. હવે ગંભીર મુદ્દો એ છે કે બાળકોને ઈજા થઈને સ્કૂલ પડી. એમણે 2 કરોડ ખર્ચા હોય કે એનાથી વધારે ખર્ચા અમને ખબર નથી, અને 2 કરોડ ખર્ચા હોય તેમ છતાં સ્કૂલ પડતી હોય તો એ વિષય એમનો છે. અમારો વિષય એટલો છે કે એ સ્કૂલ ના પડવી જોઈએ, સ્ટેબિલિટી રહેવી જોઈએ, બાળકોની સુરક્ષા રહેવી જોઈએ. આ ત્રણ મુદ્દા પર અમે અમારું કામ કરી રહ્યા છીએ. અમે સ્કૂલ સીલ જ રાખી છે. જ્યાં સુધી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી પ્રોપર નહીં આવે, જ્યાં સુધી એ સ્ટેબલ નહીં થાય ત્યાં સુધી એ સીલ જ રહેશે સ્કૂલ. જ્યાં સુધી એમના ફર્નિચર કાઢવાનો મુદ્દો છે, એમની રજૂઆત વ્યાજબી છે. અમે આજે એમને પરમિશન આપી ફર્નિચર કાઢવા દઈએ છીએ. અને આ ઉપરાંત આ સિવાયની પણ બધી સ્કૂલોના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી માટે કીધું છે. લગભગ એક મહિનાથી ઝુંબેશ ચાલે છે. ઘણા બધા સ્કૂલના સંચાલકોએ રજૂ કર્યા છે. આપના માધ્યમથી વડોદરાની તમામે તમામ સ્કૂલને કહેવા માંગુ છું કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ સત્વરે રજૂ કરે, નહીં તો એમની સ્કૂલ પણ હું સીલ કરીશ.
બિલકુલ સર.
એમની સ્કૂલ પડી એટલે જે એમના જે સ્ટ્રક્ચર સ્ટેબિલિટીના એક્સપર્ટ એન્જિનિયરે એમને આપ્યું હતું એ ખાલી દેખીને એને આપ્યું હતું બિલ્ડિંગ, એમને ચકાસીને કે નોન ડિસ્ટ્રક્ટિવ ટેસ્ટ કરીને કે એવું કોઈ પણ પ્રકારનું એમણે સ્ટેબિલિટી સર્ટિફિકેટ આપેલું હતું જ નહીં. અને એને કારણે થઈને અમે સીલ કરી છે અને એના કારણે થઈને એ જે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી આપનાર જે પણ કન્સર્ન ઓથોરિટી કે જે પણ એન્જિનિયર્સ હતા એમને પણ અમે સસ્પેન્ડ અમારા પેનલમાંથી, ઉડાની પેનલમાંથી અમે કર્યા છે. એટલે પ્રોપર સ્ટેબિલિટી સર્ટિફિકેટ જોઈએ. અને not only this school, પણ વડોદરાની તમામે તમામ સ્કૂલને અમે ઓલરેડી 2થી 3 વાર નોટિસ આપી છે, એમને અહીંયા સાંભળવાની તક આપી છે. કુદરતી ન્યાયના સિદ્ધાંત મુજબ એમને અમે બધી જ સગવડ આપી છે, એમને અવારનવાર સાંભળ્યા છે. એટલે એમને પણ હું આ માધ્યમથી કહું કે જેમણે નથી કરી સ્ટેબિલિટી અને જેમણે નથી રજૂ કર્યા તો એની પર પણ ટૂંક સમયમાં પગલાં ભરવામાં આવશે અને અઠવાડિયા 10 દિવસમાં જ અમે એમાં પગલાં ભરશું.
સર, ખાસ કરીને વાત કરીએ તો જે કાઉન્સિલર છે, તેમની જે શાળા છે, જે એના માલિક પણ છે, તેમને તો લોકોને એવી રજૂઆતો પણ કરી છે, એવી અરજીઓ પણ આપી છે કે એમને જમીન દોસ્ત કરવાની છે સ્કૂલ, તે પ્રમાણે પણ તેમ છતાં પણ ટ્રસ્ટીઓ.
હું એ જ કહું છું, હા, હું એ જ કહેવા માંગુ છું કે એમના એક ટ્રસ્ટીએ એવી કીધી છે કે ભાઈ, અમારી શાળા પ્રોપર સ્ટ્રક્ચર સ્ટેબિલિટીવાળી નથી. જો નથી તો એ લોકો કેમ ચલાવતા હતા અને કેમ એમણે આ સર્ટિફિકેટ રજૂ કર્યું? અને ખોટું સર્ટિફિકેટ રજૂ કર્યું એટલે અમે એમને સસ્પેન્ડ કર્યા છે, એટલે જ અમે સીલ કરી છે. અને જ્યાં સુધી આ એનું પ્રોપર સ્ટેબિલિટી નહીં આવે ત્યાં સુધી આ સ્કૂલ બંધ જ રહેશે, સીલ જ રહેશે અને આ સિવાય અન્ય સ્કૂલનું નહીં આવે તો એ પણ સીલ કરશે.
એટલે ટ્રસ્ટીઓ દ્વારા વાલીઓને એવું કહેવામાં આવ્યું છે કે સીલ ખોટી રીતે.
આપની સામે મેં કીધું, આ બધા વાલીઓની સામે પણ હું કહું છું, સીલ જરાય ખોટી રીતે નથી કર્યું. એમના બાળકોની સુરક્ષા માટે જ્યારે સ્કૂલ પડી એના પછી અમે સીલ કર્યું છે અને સુરક્ષાના ભાગરૂપે શહેરની તમામે તમામ સ્કૂલનો અમે ચેક કરી રહ્યા છીએ, સ્ટેબિલિટી સર્ટિફિકેટ માંગી રહ્યા છીએ. કોઈપણ વાલી એમ કહેતું હોય કે અમે ખોટી રીતે સીલ કર્યું છે, તો આ સ્કૂલનો જે બિલ્ડિંગ પડી છે એનો બનાવ જ એ પ્રસ્થાપિત કરે છે કે એ અમે સીલ સાચી રીતે કર્યું છે. એની પહેલાં અમે સીલ નથી કર્યું. અમે કોઈ પણ શિક્ષણ કાર્યમાં અડચણ રાખવા માંગતા નથી. ફક્ત ને ફક્ત સ્ટુડન્ટની સેફ્ટી જ અમારો કન્સર્ન છે.
છોકરાઓ માટે લઈને આવ્યા છો.
હું નહીં આવ્યો, હું વાલીઓ જોડે આવ્યો છું.
ભવિષ્ય છે, તમે શું કહેશો?
હું વાલીઓ જોડે આવ્યો છું.
હા, તો ભાગી હું કેમ રહ્યા છો?
મારે
તમે સાચા છો તો, તમે સાચા છો તો ભાગી કેમ રહ્યા છો?
બાકી નહીં રહ્યો, મારે તો નિવેદન આપી દીધું
તો હું કરી રહ્યા છો? બોલો, મીટિંગ કરી
તો જવાબ આપો ને, જવાબ આપો ને.
મેં. નિવેદન
2000 છોકરાઓનું ભવિષ્ય છે, ક્યારે શિફ્ટિંગ થશે?
જો મારી વાત સાંભળો,
કેમ તમારી જોડે પૈસા નહીં? આટલા ટાઈમ તમે જે ભંડોળ ભેગું કર્યું એમાં પૈસા નથી તો બેન્ચીસ માટે જ ખોલાવડાવવું પડ્યું?
આપણે સ્કૂલ શિફ્ટ કરી દીધી ને ત્યાં.
તમારા ટ્રસ્ટી જોડે હતા, એ ટ્રસ્ટી એવું કહેવા માંગે છે કે આ તો જમીન દોષ કરવાની છે, તો પછી કેમ?
તમારો ટ્રસ્ટ પાસે
ના ના, એવું નથી, એવું નથી.
ના, કેમ નથી એવું કહી રહ્યા છે?
એ તો કોર્પોરેટર
કોણ કહે?
અહીંયા અરજીઓ આપેલી છે
છે.
જેને કહ્યું એને પકડો. હું તો એવું જમીન દોષ નથી. મારી વાત સો સિમ્પલ સિમ્પલ મારી વાત સાંભળો કે બાકી કઈ નહીં રહ્યો.
એટલે તમે ભાગી રહ્યા છો. તમે ભાગી કેમ રહ્યા છો?
મારે તો પતી ગયેલો, હું તો ઘેર જતો હતો.
તો જવાબ કેમ નહીં હાલતા તમે?
કઈ જવાબ નહીં આપતો.
વાલીઓને વારે મૂકીને જતા રહ્યા તમે.
ના ના, હું વાલીઓ જોડે ને, વાલીઓ મને લઈને આવ્યા છે. મારે સાંભળો, અને એક જ મુદ્દો છે કે સીલ ખોલાઈને બેન્ચીસો આપી દેવાની, એ જ છે.
હા,
સીલ ખોલે ઉપર વાત એવી થઈ કે ભાઈ આ કે 6 કલાકમાં સીલ ખોલી દઈએ છે, બરાબર, પછી બેન્ચીસો લઈ જાઓ. મૂળ પ્રશ્ન અત્યારે કયો છે? 1થી 5નું શિક્ષણ બગડે છે, મૂળ પ્રશ્ન એ છે. એ જ સોલ્વ કરવા હું તો આવ્યો છું.
તો તમે તો ડિજિટલ એ લેશો એવી રીતની વાતો કરે છે ને.
ના ના, ડિજિટલ નહીં સાહેબ,
નહીં દાદા, એક વાત કહું, જ્યારે ઘટના બની, સીલ વાગ્યું ત્યારે એવી વાત હતી કે છોકરાઓનું
કેમ ટ્રસ્ટમાં ભંડોળ પતી ગયું છે? શું
પણ હું નતો તે ઘડીએ ત્યાં.
ભણતર નહીં બગડે,
આ સીલ
ટ્રસ્ટમાં ભંડોળ પતી ગયું
ડિજિટલી
વાગી તારે હું
છે
ભણાવશે.
હતો જ નહીં, હું બહાર
અત્યારે?
જવાબદાર તો ખરી ને તમે.
હતો. હું જવાબદાર હું હતો નહીં, પણ આ જયારે સીલ વાગી ને ત્યાં હું બહાર હતો.
અત્યારે નારાયણ સ્કૂલમાં ભંડોળ પતી ગયું છે?
તમે તમારી જવાબદારીમાંથી છટકી રહ્યા છો એવી રીતનું છે? એટલે તમે તમારી જવાબદારીમાંથી છટકવા માંગો છો?
ના, જરાય નહીં. તમે આ મુદ્દો ના લો.
પણ છોકરાનું શિક્ષણ બગડે છે.
મેં જવાબદારી ના હોત તો હું આવે તો શું કરે ઘર?
તો તમારા ટ્રસ્ટી તો જમીન દોષ કરવાનું કહે છે, તમે ના કહો છો એટલે તમારામાં સંકલનનો અભાવ છે ને?
પણ એ તો તમે એમને પકડો, હું એમને પકડો.
તમારા
ટ્રસ્ટીઓમાં સંકલનનો અભાવ છે,
હું
સંકલનમાં અભાવ છે,
ટ્રસ્ટીઓમાં
ના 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 ના,
સંકલનમાં અભાવ છે.
સંકલનનો અભાવ છે કે નહીં?
કોઈ ટ્રસ્ટ ના ના, સંકલનો નથી. કોઈ ટ્રસ્ટને તમે કહ્યું તો મને કહો, નામ આપો કાંઈ.
અહીંયા રજૂઆતો આપેલી છે
ના ના સાહેબ, અમે તો લેખિતમાં એવું આપ્યું છે અહીંયા આગળ કે આ તારું ખોલી નાખો, બરાબર, અને એને રિપેર. હું આજે એવું કહું કે રિપેર કરાવો ને. એક લાખી સ્કૂલ પડી ગઈ
તો જર્નલ એસોસિએટ પર શું એક્શન લીધી તમે?
છોકરાઓનું ભવિષ્ય
શાળાના સંચાલક,
તો રિપેર કરાવે,
હતું,
શાળાના ટ્રસ્ટી તરીકે જર્નલ એસોસિએટ
રિપેર કરાવે યાર.
હજુ થોડાક જ દિવસ
પર શું એક્શન લીધી?
હે,
જર્નલ એસોસિએટ પર શું એક્શન લીધી શાળાના સંચાલક તરીકે, ટ્રસ્ટી તરીકે?
અત્યારે તો છોકરાને શિફ્ટ કર્યા આપણે, અને છોકરાનું ભરવું આજે ના સ્કૂલ તો રિપેર થાય નહીં, કદાચ કરવી હોય તોય, બરાબર. એટલે એજ્યુકેશન અગત્યનું છે. એટલે એજ્યુકેશન આપણે 6 થી 8નું તો 12નું કરાવી દીધું છે. આજે પ્રશ્ન 1 થી 5ને બેન્ચીસો નહોતો, તે આપણે કમિશનરના એને સોલ્વ કરી દીધું, બરાબર. એટલે ક્યાં પ્રશ્ન છે?
તમે વાલીઓના ખભાનો ઉપયોગ કર્યો છે ને, એના સાથે તમે એક તીરથી બે નિશાન કરવાનો વારો કર્યો છે તમે.
ના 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 ના, પૂછો વાલીઓ, આ પૂછો, આ પૂછો ને પણ તમે અમને પૂછો વાલીઓને, આ પૂછો વાલીઓને પૂછો.
પણ તમે તો રજૂઆત કરી હતી ટ્રસ્ટી તરીકે, તમે પાછા કેમ આવ્યા?
ના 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 ના
તમારી ભવિષ્યનું છે એટલે છોકરાઓને
પૈસા બેન્ચીસ લેવા માટે પૈસા
ના, હું નહીં એમાં, હું એમાં ટ્રસ્ટી નથી.
તો તમે શું જોતા
હું એમાં ટ્રસ્ટી નહીં, જોજો તમે.
તમે ટ્રસ્ટીને તમે ભલામણ કયા અર્થે તમે અત્યારે ના, તમે
રે? તમે ભલામણ કરવા આવ્યા ને સાહેબ જોડે
હું તો
આગેવાની કેમ લીધી? તો શેની આગેવાની લીધી?
આગેવાની લીધી ને.
આ તો વાલીઓ મને બોલાયો એટલે હું આવ્યો.
એટલે તમે ટ્રસ્ટી નથી?
ના, ઇન્ટરનેશનલ હું જરાય ટ્રસ્ટી નથી.
નારાયણમાં તમારી રજૂઆત નારાયણ માટે આવેલા, ઇન્ટરનેશનલ વાળો કઈ આવ્યો અત્યારે?
નારાયણમાં ખરો ને. હા, પણ હવે એ તો હું તમને ક્યાંથી કહું?
સરે કીધું કે અમને સીલ ખોલી આપશે અને બેન્ચીસો કાઢી આપશે. અમારે અમારા છોકરાને ભવિષ્ય જોખમમાં મૂકવાના પણ નથી એ સ્કૂલમાં નહીં. ખાલી અમને બેન્ચીસ મળી જાય, જેથી અમારા 1થી 5ના છોકરા જે ઘેર બેઠા છે ભણતા થઈ જાય, એનો જ આનંદ છે. બીજું કોઈ અમારો ઓબ્જેક્શન નથી.
શિક્ષણ, જે છોકરાઓનું શિક્ષણ છે તેને અટકલું નહીં રહે તેવી રીતની વાતો પણ કમિશનર દ્વારા કરવામાં આવી છે.
હા,
સાથે પણ ટ્રસ્ટીઓ તમને ગેરમાર્ગે દોરે તેવી રીતનું પણ અત્યારે ચિત્ર ઊભું થયું છે.
ના, ટ્રસ્ટીઓ અમને કોઈ ગેરમાર્ગે નહીં દોર્યા. અમે ટ્રસ્ટીને રજૂઆત કરવા ગયા કે 1થી 5નું અમારું શિક્ષણ ક્યારે ચાલુ થશે. એમને બીજી 6થી 8, 9થી 12ની બેન્ચીસો બીજે ટ્રાન્સફર કરીને બીજી સ્કૂલમાં ટ્રાન્સફર કરીને છોકરાઓનું ભવિષ્ય ચાલુ કરી દીધું, પણ ત્યાં 1થી 5 માટે બેન્ચીસ ખૂટતી હતી, એટલા માટે અમે ત્યાં રજૂઆત કરવા ગયા.
છોકરાઓનું જીવ જોખમમાં હતું, તેના કારણે પાલિકાએ તેની જે શાળા છે તે સીલ કરેલી છે.
હા, એ તો બરાબર જ છે. પાલિકાએ પણ એનું કામ બરાબર જ કર્યું છે,
ટ્રસ્ટી પાસે એના ફંડ નથી કે બીજી સ્કૂલમાં પોતાના ખર્ચે લઈ જશે.
પણ નહીં હોય તો અમે અમારી જ પાટલીઓ છે, ખોટો વેસ્ટેડ ખર્ચો કરો એના કરતાં આવી જાય.
એટલે આગળ જતા ફી વધારો થશે તો એના માટે માંગણી કરશો?
ના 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 ના, ફી વધારા માટે તો ના કરે ને, બધું મીડિયમ લેવલનું વાલી છે સર.
ટ્રસ્ટી પાટલા બાયણે ભાગી ગયા.
ના, ટ્રસ્ટી અંદર જ ગયા છે. ટ્રસ્ટી ગયા નથી, ટ્રસ્ટી અમારી જોડે જ આવેલા છે.
કઈ સ્કૂલમાં ટ્રાન્સફર કરવાના છે? કઈ સ્કૂલમાં?
ઇન્ટરનેશનલ નારાયણમાં જ કરવાના છે પાછળ. 6થી 8 ને 9થી 12 તો થઈ ગયા છે. 1થી 5 માટે બેન્ચીસ ખૂટે છે, કારણ કે ઓલરેડી એમની સ્કૂલ પણ ચાલુ જ હતી, તો આ બેન્ચીસો ખૂટી છે.
સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો રિપોર્ટ એ લોકોએ આપ્યો નથી, જે યોગ્ય નથી એવી રીતનું પણ.
હા, એ અમે વાલીઓ પણ ઈચ્છે છે કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો રિપોર્ટ અમને મળે.
એટલે શાળા ઓપન કરવાની માંગણી છે, ટ્રસ્ટીઓને અહીંયા સપોર્ટ કરવાની માંગણી છે, શું છે તમારી માંગણી?
ના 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 ના, જો અમારી માંગણી ખાલી 1થી 5ના ધોરણના છોકરાઓ ભણે એ જ માંગણી છે, બીજી કોઈ જ નથી. આજે અમારો સામાન અંદર છે, છોકરાઓના ચોપડા બોપડા બધું અંદર છે.
ટ્રસ્ટીઓ જોડે છો તમે?
પણ ના, અમે તો વાલી જ છે સાહેબ.
શું નામ આપનું?
શ્વેતા ભાવેશા.